નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ગરીબોની હોળી પર મોંઘવારીનો માર. મિત્રો, રાજ્યમાં હોળી અને ધૂળેટીના તહેવારો આવી રહ્યા છે ત્યારે મોંઘવારીએ લોકોને રડાવ્યા છે. મિત્રો, આ વખતે પિચકારીથી લઈને ખાદ્ય વસ્તુઓના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, ગરીબોની હોળી પર આ મોંઘવારીની અસર જોવા મળી રહી છે. મિત્રો, આ વખતે મીઠાઈના ભાવમાં પણ વધારો ઝીંકાયો છે અને આ વર્ષે પિચકારી અને રંગોના ભાવમાં 10થી 15 ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં 30 માર્ચે નવા જંત્રી દરોની જાહેરાતની સંભાવના. મિત્રો, રાજ્ય સરકાર વધુ એક મહત્વનો નિર્ણય લેવા જઈ રહી છે. જંત્રી દરોને ફરી એકવાર સુધારવા ગુજરાત સરકાર તૈયારી દર્શાવી રહી છે. મિત્રો, સામે આવેલી માહિતી અનુસાર ગુજરાતમાં 30 માર્ચે નવા જંત્રી દરોની જાહેરાતની સંભાવના છે. મિત્રો, 1 એપ્રિલથી નવા જંત્રીના દરો અમલમાં આવી શકે છે અને ઉલ્લેખનીય છે કે જમીન અને સ્થાવર મિલકતોના ખરીદ વેચાણના કરાર માટે રાજ્ય સરકાર દ્વારા નક્કી કરાયેલા લઘુત્તમ મૂલ્યને જંત્રી દર કહેવાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા સરકારે કરી આટલી સહાય. મિત્રો, ગુજરાતમાં ખેડૂતોના સ્માર્ટફોન ખરીદવા અંગે રાજ્ય વિધાનસભા ગૃહમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતે દેશમાં સૌ પ્રથમવાર ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી સહાય આપવાની યોજના શરૂ કરી છે. મિત્રો, છેલ્લા 2 વર્ષમાં ખેડા જિલ્લાના 2246 ખેડૂત લાભાર્થીઓને સ્માર્ટફોન સહાય યોજના હેઠળ 100 લાખથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હોળી પહેલા આ લોકોને મળશે સૌથી મોટી ખુશખબર. મિત્રો, હોળી પહેલા એનડીએ સરકાર કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને સારા સમાચાર આપશે. મિત્રો, કેબિનેટ બેઠક યોજાશે જેમાં ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું અને ડીઆર એટલે કે મોંઘવારી રાહત અંગે જાહેરાત થઈ શકે છે. જો આવું થશે તો મિત્રો, 1.2 કરોડ લોકોને ફાયદો થવાનો છે. કેન્દ્રીય ગયા વર્ષે જુલાઈમાં ડીએ 50%થી વધારીને 53% કર્યો હતો અને આ વખતે તેમાં 2% વધારો થવાની શક્યતા દેખાઈ રહી છે. એટલે કે મિત્રો, ડીએમાં 55% વધારો થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્ય સરકારની મોટી જાહેરાત. મિત્રો, રાજ્ય સરકારે ગુજરાતમાં મધ્યાહન ભોજન સંબંધિત મોટો નિર્ણય લીધો છે. સરકારે જાહેરાત કરી છે કે ભોજનમાં કપાસિયા તેલના સ્થાને હવે સિંગતેલનો ઉપયોગ કરવામાં આવશે. બાળકોમાં કુપોષણની ઘણી ફરિયાદો મળી છે, તેથી આ નિર્ણય લેવાયો છે. શિક્ષણ મંત્રીએ આજે વિધાનસભા ગૃહમાં આ મુદ્દે જાહેરાત કરી હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કામ વિના ઘરની બહાર ન નીકળવા અપીલ. મિત્રો, રાજ્યના અનેક જિલ્લાઓને સિવિયર હીટવેવના કારણે એલર્ટ અપાયું છે. લઘુત્તમ તાપમાન વધતા રેડ એલર્ટ પર આગાહી પહોંચી ગઈ છે. મિત્રો, અમદાવાદ સહિત કેટલાક શહેરોને રેડ એલર્ટ અપાયું છે, જેમાં કચ્છ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ અને સુરત માટે કડક ચેતવણી છે. મિત્રો, આ સાથે લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ. હવે તો ફક્ત રૂપિયા 9માં મળશે ડાયાબિટીસની આ દવા. મિત્રો, ફક્ત રૂપિયા 9માં ડાયાબિટીસની દવા મળશે. જી હા મિત્રો, અત્યાર સુધી રૂપિયા 60માં મળતી આ એમ્પેગ્લિફ્લોઝિન દવાની કિંમત રૂપિયા 9 પ્રતિ ટેબ્લેટ કરવામાં આવે છે. સામે આવેલી માહિતી અનુસાર 11મી માર્ચથી આ દવાના ભાવમાં ઘટાડો થશે. અને મિત્રો, આ દવા ટાઈપ 2 ડાયાબિટીસ ઇલાજમાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે અને હૃદયરોગ અને ક્રોનિક કિડની ડિસીઝના જોખમને પણ ઓછું કરે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દર મહિને મળશે 5000 રૂપિયા. મિત્રો, પીએમ ઇન્ટર્નશીપ યોજના માટે અરજી કરવાની છેલ્લી તારીખ આ મહિનાની એટલે કે 31મી તારીખ. મિત્રો, આ હેઠળ એસએસસી, ઇન્ટર, ડિપ્લોમા, આઈટીઆઈ અથવા ડિગ્રી ધરાવતા 21થી 24 વર્ષની વય જૂથના બેરોજગાર દેશની ટોચની 500 કંપનીઓમાં એક વર્ષની ઇન્ટર્નશીપ કરી શકશે. તેમને મિત્રો મહિને 5000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ અને 6000 રૂપિયાની એક સહાય મળશે. કૌટુંબિક આવક વાર્ષિક 8 લાખથી ઓછી હોવી જરૂરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હીટવેવની આગાહી વચ્ચે સ્કૂલ બોર્ડનો મહત્વનો નિર્ણય. મિત્રો, એએમસીના હીટ એક્શન પ્લાનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડે ઉનાળુ વેકેશન સુધી શાળાના સમયમાં ફેરફાર કર્યો છે. શિક્ષણ બોર્ડે સવાર પાળીનો સમય 7થી 12 અને બપોર પાળીનો સમય 12થી 5 સુધીનો કર્યો છે. મિત્રો, નોંધનીય છે કે 5 મેથી ઉનાળુ વેકેશન શરૂ થવાનું છે, ત્યારે ઉનાળુ વેકેશન શરૂ ન થાય ત્યાં સુધી તમામ શાળાઓએ સવાર પાળી અને બપોર પાળી માટે આ જ સમયનું પાલન કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે સારા સમાચાર. મિત્રો, ભારત સરકારે કપાસ માટે 7471 ટેકાનો ભાવ જાહેર કર્યો છે. ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા ઈચ્છતા રાજ્યના ખેડૂતોએ આગામી 15 માર્ચ 2025 સુધીમાં ખરીદ કેન્દ્રો પાસેથી ભારતીય કપાસ નિગમના ઈ માર્કેટ પોર્ટલ પર નોંધણી કરાવવાની રહેશે. આ સમય મર્યાદામાં અરજી કરી છે તેવા ખેડૂતો પાસેથી જ કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મળશે 4000 રૂપિયા. મિત્રો, Pm kisan યોજનાના લાભાર્થીઓ માટે કામના સમાચાર આવ્યા છે. 24 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા કરાયો છે. પરંતુ આ પહેલાનો હપ્તો એટલે કે 18મો તો જે પણ ખેડૂતો મિત્રોને મળ્યો નથી તેવા તમામ ખેડૂતો મિત્રોના તેમના ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે 18મો અને 19મો હપ્તો એક સાથે જમા કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, કુલ 4000 રૂપિયા જમા કરવામાં આવ્યા છે. તો મિત્રો, તમારા બેંક ખાતામાં 2000નો હપ્તો જમા થયો છે કે નહીં, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 31 તારીખ સુધીમાં કરી નાખો આ કામ. મિત્રો, તમારા વાહનની અંદર 31 માર્ચ 2025 સુધીમાં આ પ્રકારની નંબર પ્લેટ લગાવવી જરૂરી બનશે. મિત્રો, ખોટા વાહનોની ઓળખ માટે, વાહનોની ચોરી અટકાવવા માટે અને ટ્રાફિકોની સમસ્યાને દૂર કરવા માટે સરકાર દ્વારા આ એચએસઆરપી નંબર પ્લેટ લગાવવાનો ફરજિયાતપણે વાહન ચાલકો માટે નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ સમયગાળા મુજબ એસએસઆરપી એટલે કે હાઈ સિક્યોરિટી રજિસ્ટ્રેશન પ્લેટ 31 માર્ચ 2025 સુધીમાં ફરજિયાતપણે તમારા વાહનની અંદર લગાવી દેજો. મિત્રો, આ તારીખ પછી તમારા વાહનની અંદર આ પ્રકારની નંબર પ્લેટ નહીં હોય તો તમે ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કર્યું ગણાશે અને ટ્રાફિક પોલીસ તમારું વાહન પકડશે અને તમને સીધો 5000 સુધીનો દંડ ફટકારી શકાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને ફાયદો. મિત્રો, લાખો રેશનકાર્ડ ધારકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. જે રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી બાકી છે એમને પણ મફત રાશન મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવા ફેલાતી હતી કે જે રેશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને અનાજ મળશે નહીં. પરંતુ મિત્રો, પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સ્પષ્ટતા કરી છે કે તેમણે કહ્યું છે કે રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવાનું બાકી છે એમને ચાલુ મહિને અને આવતા મહિને પણ મફત અનાજ મળતું રહેશે. પરંતુ ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારકોએ વહેલી તકે ઈ કેવાયસી કરાવવાની રહેશે અને જો રેશન કાર્ડમાં કેવાયસી નહીં કરાવવામાં આવે તો તમે કોઈપણ સરકારી યોજનાનો લાભ મેળવી શકશો નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડની લોન મર્યાદા 5 લાખ રૂપિયા સુધી વધી. મિત્રો, ગ્રામીણ સમૃદ્ધિ પર બજેટ બાદનો વેબિનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયો હતો. મિત્રો, જેમાં કેન્દ્રીય બજેટ 2025 અને 26ની ઘોષણાઓમાં અમલ પર ચર્ચા કરાઈ હતી અને આર્થિક સર્વેક્ષણ મુજબ 31મી માર્ચ 2024 સુધીમાં 7.75 કરોડ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા છે. અને મિત્રો, ટૂંકા ગાળા માટેના ધિરાણની જરૂરિયાતોને પૂરી કરીને કેસીસી યોજના કૃષિ ઉત્પાદન ક્ષમતા વધારવા અને ખેડૂતોની આવક વધારવા માટે મહત્વપૂર્ણ બની છે. મિત્રો, બજેટની અંદર જાહેરાત પણ કરવામાં આવી છે કે કિસાન ક્રેડિટ કાર્ડની લોન મર્યાદા 3 લાખથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાક ધિરાણ લોન માફ. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. અને ખેડૂતોને બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ખેડૂતો ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આવતા હોય છે, તો પણ મિત્રો, ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં નથી આવતી. તો મિત્રો, અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ અથવા તો અતિવૃષ્ટિ અથવા તો અનાવૃષ્ટિને સર્જાય છે, જેથી ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. તો કામ વિના ઘરની બહાર ન નીકળવાની અપીલ. મિત્રો, રાજ્યના અનેક જિલ્લાઓને સિવિયર હીટવેવના કારણે એલર્ટ અપાયું છે. લઘુત્તમ તાપમાન વધતા રેડ એલર્ટ પર આગાહી પહોંચી ગઈ છે. મિત્રો, આજે અમદાવાદ સહિત કેટલાક શહેરોને રેડ એલર્ટ અપાયું છે, જેમાં કચ્છ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, જુનાગઢ, પોરબંદર, મોરબી, રાજકોટ, સુરત માટે કડક ચેતવણી છે. મિત્રો, આ સાથે લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટને લઈને અપડેટ. મિત્રો, ભારતીય રિઝર્વ બેન્કે એટલે કે આરબીઆઈએ 100 રૂપિયા અને 200 રૂપિયાના મૂલ્યની નોટોને લઈને મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં 100 રૂપિયા અને 200ના મૂલ્યની નવી નોટો છાપવામાં આવશે. આ નોટોમાં મહાત્મા ગાંધી એટલે કે નવી સિરીઝમાં 100 રૂપિયા અને 200 રૂપિયાના મૂલ્યની નોટો બહાર પડશે, જેના પર નવનિયુક્ત ગવર્નર સંજય શ્રી મલ્હોત્રાના હસ્તાક્ષર હશે. મિત્રો, આરબીઆઈએ કહ્યું છે કે જૂની 100 રૂપિયાની અને 200 રૂપિયાના મૂલ્યની નોટો કાયદેસર ટેન્ડર તરીકે ચાલુ રહેશે અને ચલણમાં રહેલી જૂની નોટોની માન્યતા પર કોઈ અસર થશે નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગાંધીનગરમાં મેગા જોબ ફેર. મિત્રો, ધોરણ 10 પાસ, ધોરણ 12 પાસ, ડિપ્લોમા, આઈટીઆઈ, નર્સિંગ, સ્નાતક અને એન્જિનિયરિંગના ઉમેદવારો માટે નોકરીની તક છે. ગાંધીનગરમાં 12 માર્ચે મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભરતી મેળા સવારે 10 વાગ્યાથી શરૂ થશે અને ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાતના અસલ પ્રમાણપત્રોની ઝેરોક્સ નકલો અને બાયોડેટા સાથે લાવવાના રહેશે. જોકે માત્ર ગાંધીનગર જિલ્લાના રોજગાર સ્વાંછુ ઉમેદવારો જ ભાગ લઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઉનાળામાં ઘરની બહાર નીકળતા પહેલા આ બાબતોનું ખાસ ધ્યાન રાખજો. મિત્રો, ગરમીના દિવસોમાં પરસેવો, ફોડલીઓ, સનબર્ન જેવી સમસ્યા થતી રહે છે અને ગરમીની સિઝનમાં શરીરના આંતરિક ભાગની સ્વચ્છતા તો રાખો, સાથે બાહ્ય ભાગને અવગણશો નહીં. મિત્રો, આવામાં સૂર્યના કિરણોથી ત્વચાને બચાવવા સનસ્ક્રીન ક્રીમ લગાવો અને સ્કિનને કપડાથી ઢાંકીને જ બપોરે બહાર નીકળો. મિત્રો, પાણી વધારે પીવો, નાળિયેર, લીંબુ પાણી અને જ્યુસ વધારે પીવાનું રાખો અને મિત્રો, નાના બાળકો અને વડીલો ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની રાહત આપતી આગાહી. મિત્રો, ગુજરાતમાં ગરમીનો પારો વધ્યો છે અને ઘણા વિસ્તારોમાં લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે અને આ વચ્ચે અંબાલાલ પટેલે રાહતના સમાચાર આપ્યા છે. તેમણે આગાહી કરી છે કે 15 માર્ચથી ગરમીમાં આંશિક ઘટાડો થશે અને કેટલાક વિસ્તારોમાં મહત્તમ તાપમાન 33થી 36 ડિગ્રી રહી શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં 34થી 36 ડિગ્રી અને દરિયાકાંઠાના ભાગોમાં મહત્તમ તાપમાન 33 ડિગ્રી રહી શકે છે. મિત્રો, હોળીના દિવસોમાં હવામાનમાં પલટો આવી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભુજ રાજ્યનું હોટેસ્ટ શહેર રહ્યું. મિત્રો, રાજ્યમાં ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. 42 ડિગ્રી તાપમાન સાથે ભુજ રાજ્યનું હોટેસ્ટ શહેર રહ્યું છે. અમદાવાદ, સુરત અને રાજકોટમાં પણ ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો હતો. હવામાન વિભાગે 13 સેન્ટરો પર યલો એલર્ટ જાહેર કર્યું હતું અને હવામાન વિભાગના મતે આગામી 3 દિવસ આ વાતાવરણમાં કોઈ ફેરફાર નહીં થાય. મિત્રો, ત્યાર પછી 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. અને મિત્રો, પરેશ ગોસ્વામીએ આ વર્ષે ગરમી બધા રેકોર્ડ તોડે તેવી સંભાવના વ્યક્ત કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હોળી પર ડાકોર જતા લોકો માટે કામના સમાચાર. મિત્રો, હોળીના તહેવાર પર ડાકોર ખાતે ફાગણી પૂનમનો મેળો યોજાશે. તેથી રણછોડરાયજીના મંદિરમાં દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હોળી પૂજન વખતે 4:45 કલાકે નિજ મંદિર ખુલશે. 5 કલાકે મંગળા આરતી થશે. 5થી 7:30 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે. ત્યાર પછી મિત્રો, બપોરે 1:30થી 2 વાગ્યા સુધી દર્શન બંધ રહેશે અને મિત્રો, 2થી 5:30 અને 6થી 8 વાગ્યા સુધી દર્શન કરી શકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચૂંટણી કાર્ડને લઈને અગત્યનો નિર્ણય. મિત્રો, ડુપ્લિકેટ મતદાર ઓળખ કાર્ડ 3 માસમાં હટાવાશે. ચૂંટણી પંચે દેશમાં ચૂંટણીમાં પારદર્શિતા અને નિષ્પક્ષતા વધારવા માટે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. પંચે ડુપ્લિકેટ એપી એટલે કે મતદાર ફોટો ઓળખપત્ર નંબરોની સમસ્યાને દૂર કરવા માટે 3 મહિનાની સમય મર્યાદા નક્કી કરી છે. આ પહેલનો ઉદ્દેશ્ય ચૂંટણી પ્રક્રિયાની નિષ્પક્ષતાની ખાતરી કરવા અને દરેક મતદારો પાસે ફક્ત એક જ માન્ય ઓળખ હોવાની ખાતરી કરવાનો છે. તેનાથી ભારતના મતદારોને ડેટાબેઝ વધારે સટીક અને વિશ્વસનીય બની જશે. મિત્રો, સાથે જ આધાર કાર્ડની માફક હવે વોટરને વોટિંગ કાર્ડનો ઉપયોગ યુનિક નંબર તરીકે કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ખેડૂતોને 6ની બદલે મળશે 9000 રૂપિયા. મિત્રો, Pm kisan યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, જે 3 હપ્તામાં સીધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનમાં Pm kisan યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. મિત્રો, રાજસ્થાનમાં હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 9000 રૂપિયા મળશે.